મારું નામ દિનેશભાઈ બસિયા છે. એક સામાજિક મુદ્દો છે, સામાજિક એક અમારી માંગણી છે. એ મુદ્દાને લઈને આજરોજ અમારે આવેદન આપવાની કે રજૂઆત કરવાની ફરજ પડી છે. સામાજિક મુદ્દો એવો છે કે મુખ્ય અમારો જે સમાજ છે એ આહિર સમાજમાંથી છૂટો પડેલો જ એક સમાજ છે. અમારો મૂળ ઇતિહાસ જે છે એ આહિરનો જ છે. ઇતિહાસ એવો છે કે 450-500 વર્ષ પહેલાં મુગલ બાદશાહના સમયમાં અમારા 23 અટકોના જ્ઞાતિના આહિર સમાજના વડવાઓને જેલની સજા પડેલી, જેમાં એમની પાસે હજામતનું કાર્ય કરાવવામાં આવ્યું અને ત્યારથી જે તે સમયે આહિરા હજામ નામનો એક સિમ્બોલ, એક ઠપ્પો અમારી ઉપર લગાડી દેવામાં આવ્યો. બારોટના ચોપડે પણ જેનો ઉલ્લેખ છે. એ સિવાય સૌરાષ્ટ્રની પછાત કોમો ભાગ 2 58ની સાલમાં કે 54ની સાલમાં છપાયેલી, તેની અંદર પણ આનો ઉલ્લેખ કરવામાં આવેલો છે કે જે આહિરા હજામ જે સમાજ છે એ મૂળ આહિર સમાજનો જ એક ભાગ છે અને અમે આહિર સમાજ સાથે રોટી બેટીના વ્યવહારથી સંકળાયેલા છીએ અને રહેશું. આહિર સમાજ અમારા માટે પૂજનીય છે, અમારા માટે વંદનીય છે. એક બાજુ આહિર સમાજ એક ભગીરથ કાર્ય કરે છે, આહિરાણી મહારાસ જેવો દ્વારકાની અંદર, કે જેની અંદર સાક્ષાત દ્વારકાધીશ પણ હાજર હોય છે અને ઇન્ટરનેશનલ લેવલે કે રાષ્ટ્રીય લેવલે તો નહીં પણ ઇન્ટરનેશનલ લેવલે જ્યારે એની નોંધ લેવાતી હોય એવો આ અદ્ભુત સમાજ છે. તો એ જ સમાજમાંથી અમને આહિર સેના નામે એક જે સંસ્થા હમણાં ચાલુ થઈ છે તેમાંથી ઘણા યુવાનો અમારો વિરોધ કરે છે, અમારા સમાજના લોકોના ઘરે ઘરે જઈ અને એમને ટોર્ચર કરે છે. એમની પાસે એવું જબરજસ્તીથી કબૂલ કરાવે છે કે ભાઈ તમે હજામ છો. હકીકતમાં અમે કોઈ હજામતના વ્યવસાય સાથે સંકળાયેલા નથી. અમે આહિર સમાજનો હિસ્સો છીએ, રહેવા માગીએ છીએ અને રહેશું. આહિર સમાજ તો જેમ મેં પહેલાં કીધું એમ અમારા માટે પૂજનીય છે અને ખાસ કરીને અમારા આહિર સમાજના, અમારા એટલા માટે કહું છું કે અમે તો અમારા જ માનીએ છીએ, એટલે અમારા આહિર સમાજના ભીષ્મ પિતામહ કહેવાય સ્વર્ગીય શ્રી પેથલજી બાપા ચાવડા, એમણે પણ 90ની સાલમાં એક ઠરાવ કરેલો, ગામે ગામે બધે ફરી અને એમને સર્વે કરેલો અને એમને અમને મુખ્ય પ્રવાહમાં ભેળવવા માટે તેને પહેલ કરેલી. હું તમામ સમાજને, સરકારને, બધાને વિનંતી કરું છું. નાનો એવો અમારો સમૂહ છે, દરિયા જેવડો આહિર સમાજ છે, ખોબા જેવડો અમારો સમાજ છે. અમે બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે અમને બને તો પ્લીઝ હેરાન પરેશાન ના કરશો અને અમને સુમાનથી જીવન જીવવા દેજો.